બ્લોગ કંઈ નથી આપણે, પણ આજ છે ને મિત્રો આપણે બે વસ્તુ મંગાવી હતી આપણા યુટ્યુબના કામ માટે, એ આવી ગઈ છે ને આજે છે ને મિત્રો આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે, કારણ કે આપણા બજેટમાં મિત્રો છે ને એવડું પોહાય એમ હતું, એટલે માટે આપણે છે ને સેલ્ફી સ્ટેન્ડ મંગાવી છે. એ પણ આવી રીતે અત્યારે છે ને બ્લૂટૂથથી શૂટ કરીએ. અને મિત્રો આપણે માયક મંગાવ્યા છે, ડબલ પોઈન્ટ આવે છે આમાં. ક્યુઆર કોડ નો તમને દેખાડી શકું એટલે મેં તો આ ખાલી દેખાડી. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું આજે આપણે એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે મિત્રો બ્લોગ કંઈ નથી આપણે, પણ આજ છે ને મિત્રો આપણે બે વસ્તુ મંગાવી હતી આપણા યુટ્યુબના કામ માટે, એ આવી ગઈ છે ને આજે છે ને મિત્રો આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે. તો આજના અનબોક્સિંગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો મિત્રો આપણે બધાએ હારે મળીને જોઈએ હું વિડીયો છે. મેં તો જોઈ લીધો છે, મેં મંગાવ્યું છે, મને જ ખબર છે, પણ તમને નહીં ખબર હોય ને એટલે મેં તો હું તમને જણાવી દઉં. તો આપણે મિત્રો છે ને એક પાર્સલ આવ્યું, આ મીશોમાંથી મંગાવ્યું છે અને આ છે ને મિત્રો એ આપણે ફ્લિપકાર્ટમાંથી મંગાવેલું છે. તો કેમેરામેન થોડાક આપણી પડખે વહી આવો ને આપણે આમાં છે ને શું છે ને એ દેખાડી દઈએ પબ્લિકને. તો પહેલાં તો મિત્રો છે ને આપણે શૂટ કરવાનું હોય ને બધી કોઈ જા ચા બધું, એટલે માટે આપણે એક ગ્લિમ્બરની જરૂર પડે. એટલે આપણે ગ્લિમ્બર ન મંગાવી શકીએ અત્યારે, કારણ કે આપણે કાંઈ ઇન્કમ નથી એક એમાંથી ને એના માટે. એટલે માટે આપણે છે ને મિત્રો સેલ્ફી સ્ટેન્ડ મંગાવી લીધી છે, કારણ કે આપણા બજેટમાં મિત્રો છે ને એવડું પોહાય એમ હતું, એટલે માટે આપણે છે ને સેલ્ફી સ્ટેન્ડ મંગાવી છે. એ પણ આવી રીતની છે. અને આમાં મિત્રો છે ને આપણે એક લાઇટ પણ આવે છે, કેમેરામેન દેખાડી દો. તો આવી રીતની મિત્રો બે મોડ આવે છે, ત્રીજી વાર ઓલ દબાવીએ એટલે બંધ થઈ જાય ને આવી રીતની મિત્રો સેલ્ફી ખુલી જાય છે. એ હું સિનેમેટિક નાખી દઈએ એટલે તમે જોઈ લેજો કેવી રીતનું છે. ને આ મિત્રો ચાર્જર કેબલ આવે છે હારે લાઇટને ચાર્જિંગ કરવા માટે, આમાં જ બીજામાં કાંઈ ચાર્જિંગની જરૂર પડે નહીં. ને હારે છે ને મિત્રો એક આપણે આ બટન આવે ઓન ઓફનું, વિડીયો સલૂન બંધ ને ફોટો ને બધું કરી શકીએ. ને આ રીતની મિત્રો ફોલ્ડ થાય છે, જોઈ શકો છો તમે કઈ રીતની આપણે સેલ્ફી સ્ટેન્ડ મંગાવી છે. તો ચાલો મિત્રો હવે છે ને પછી બીજા બીજા બોક્સનું અનબોક્સિંગ કરીએ. બંધ કરી દે. ફાઇનલ ફેમિલી એક વસ્તુનું તમે અનબોક્સિંગ જોઈ નાખ્યું ને હવે મિત્રો છે ને આપણે બીજા બીજા બોક્સનું અનબોક્સિંગ કરવાનું છે. ને એ બોક્સ છે ને મિત્રો આપણે આ ઓડિયો છે ને અત્યારે છે ને બ્લૂટૂથથી શૂટ કરીએ ને બ્લૂટૂથથી છે ને મિત્રો થોડોક નોઈઝ આવે, બાજુ બાજુનો બીજો અવાજ હોય સલું આવે. આપણે પંખો બેક દેખાડજો તો બેન કેમેરામેન. તો આપણે પંખો ચાલુ હોય ને એનો બધો અવાજ આવતો હોય ને એ અવાજ ન આવે ને વિડીયો શૂટ કરતા હોય ને ત્યારે, એના માટે છે ને મિત્રો આપણે છે ને માયક મંગાવ્યા છે ગિનારો કંપનીના. તો આ છે મિત્રો આપણે માયક. અનબોક્સિંગ તો મિત્રો છે ને આપણે દેવા આવે ને કુરિયર વાળો તૈયાર કરી જ નાખ્યા હોય, એટલે માટે આપણે અત્યારે ખુલ્લા જ હોય. આ તો ખાલી તમને દેખાડવા માટે કે આપણે વસ્તુ મંગાવી છે. તો આ મિત્રો આપણે માયક મંગાવ્યા છે, ડબલ પોઈન્ટ આવે છે આમાં, ડબલ માયક શૂટ કરી શકીએ, અહીંયા રાખી શકીએ આપણે કોલરે, ને એક પોઈન્ટ આવે છે એ ડાયરેક્ટ સીધું પોઈન્ટમાં ફિટ થઈ જાય ફોનમાં. તમે જોયા હશે ઘણા વિડીયો. તો હવે છે ને હું તમને તે અનબોક્સિંગ કરીને દેખાડું. કેમેરામેન આપણે અહીં સાઈડમાં વહી આવો ને વ્યવસ્થિત રીતે દેખાડો. તો આ છે ને મિત્રો માયક છે. તો આ મિત્રો છે ને આ બધું આવે છે. પહેલાં હું તમને આ બીજું બધું દેખાડી દઉં, માયક પછી સાઈડમાં રાખીએ. તો આ આપણે કેબલ આવે છે ચાર્જિંગ કરવા માટેના, એ હું તમને દેખાડી દઉં. તો આ છે મિત્રો છે ને, અહીં ભાઈ આવો થોડાક પર કે કેમેરામાં. આ છે ને આઈફોન માટેની પિન છે. પણ આપણી પાસે મિત્રો આઈફોનનું બજેટ છે નહીં, એટલે માટે આપણે આ કાંઈ કામની છે નહીં, એના માટે આપણે સાઈડમાં એ રાખી દેવાનું. અને આ છે ને મિત્રો એ આપણા બે માયક હોય ને એને ચાર્જિંગ કરવા માટે, ને બોક્સમાં પણ ચાર્જિંગ થઈ જાય, તો એના માટેનું મિત્રો આ કેબલ છે. તો એ કેબલ અત્યારે સાઈડમાં મૂકી દઈએ. અને હવે આપણે જે મેન વસ્તુ છે ને એ લઈએ મિત્રો. તો આ મિત્રો છે આપણે બોક્સ, જોઈ શકો છો તમે ગિનારો લખેલું. તો આ બોક્સમાં છે ને મિત્રો, તો આ બોક્સમાં છે ને જોઈ લો આ રીતના મિત્રો છે ને માયક આવે છે. આ બે માયક છે અને આ છે ને રિસીવર, એ આપણા ફોનમાં લાગી જાય, ચાર્જિંગ પોઈન્ટ કરવાના આવે ને એમ જ આપણે ટાઈપ ટુ ચાર્જ ચાર્જરમાં આ લાગી જાય. આઈફોન હોય ને તો એના માટે આ પિન લગાડવાની આવે, એ આ પિન છે. પણ આપણે એ કાંઈ કામની નથી, એટલે એ આપણે સાઈડમાં રાખીએ, આપણે આનાથી જ ઉપયોગ કરવાનો હોય. આ માયક છે, તો આને કોલર આમ લગાડી ને પછી વિડીયો શૂટ કરવાનો. હું તમને આગળ થોડીક વાર પછી છે ને આ માયકનો અવાજ મિત્રો સંભળાવું. તો હું છે ને પહેલાં માયકનું ફોનમાં સેટઅપ કરી નાખું, ત્યાં સુધી છે ને તમે આના સિનેમેટિક છે ને એ બધા એન્જોય કરી લો. તો ચાલો મિત્રો થોડીક વાર પછી છે ને હું તમને આ માયકનું રિવ્યૂ આપું કઈ રીતના છે. ને આમાં વીસ મીટરની કંપનીવાળા દાવો કરે છે કે વીસ મીટર હોય ને ત્યાં સુધી સંભળાય. તો આપણે એવો એટલું બધું કાંઈ આગું અહીંયા છે નહીં ગામમાં, કારણ કે ગામમાં હોય એટલે સેટઅપ નથી એવું. પણ હું આ છે ને હેરી છે ને એટલામાં અમારે ઘેર ને ઘેર ફળિયામાં, એમાં હું તમને દેખાડી દઈ કે કેટલોક અવાજ કટ આવે અને કેટલો કપાય, કેટલો ક્લિયર થાય, એ હું તમને આગળ પંખા હેઠે જઈ ને પછી પણ દેખાડી દઈ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને વિડીયો સારો લાગ્યો હોય ને તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો હું તમને છે ને હવે આ માઇક કનેક્ટ કરીને દેખાડું. તો ફાઇનલ ફેમિલી છે ને આપણે માઇક કનેક્ટ કરી લીધું છે ને આ અત્યારે છે ને પહેલાં મોર ઉપર હાલે છે. તો હું છે ને હવે આનો બીજો મોર કરું એટલે પંખાનો અવાજ કેટલોક આવે ને એ તમને ખબર પડી રહે.
તો મિત્રો આનો બીજો મોડ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આ એકવાર સાપ દબાવીએ ને એટલે એટલો નોઈસ કાઢી નાખે. ને હવે મિત્રો છે ને બીજો મોડ લઈએ આપણે. તો આ મિત્રો બીજા મોર ઉપર આવી ગયું, પહેલા મોર ઉપર હતું, હવે બીજા મોર ઉપર આવી ગયું, એટલે હજી એટલો અવાજ કમ્પ્લીટ બંધ થઈ ગયો છે. હવે મિત્રો છે ને ત્રીજો મોર ચાલુ કરી દઉં, જોઈ શકો છો તમે. તો આ છે ને મિત્રો જેટલી આપણે એક એક વાર સાપ દબાવીએ ને એટલે એટલી આમ લીમ ડીમ લાઇટ થાય, એની અંદર લીલી લાઇટ થાય ને એ. તો હવે છે ને મિત્રો અવાજ બિલકુલ નહીં આવતો હોય પંખાનો. તો આને હવે આપણે કનેક્ટ કરી દઈએ ને હવે છે ને આપણે જોઈએ કે કેટલો અવાજ આવે છે. હું પહેલાં છે ને પંખા હેઠળ જાઉં ને તમે છે ને અહીંથી બેન વિડીયો શૂટ કરે, અમારે વિડીયો શૂટર બનાવ્યા છે. તો અવાજ તમને કેવો આવે છે? હું અત્યારે પંખા હેઠળ ઊભો છું, પંખાનો અવાજ આવે છે કે નહીં જરીક કમેન્ટ જણાવી દેજો. ને હવે છે ને આપણે આપણે અહીંયા ફળિયામાં એક આંટો મારી આવીએ. તો કેમેરામેનને કહીએ કે જરીક એન્કર વહી આવે ને સાઈડમાં ઊભે ને તો હું છે ને તમને આનું રિવ્યુ આપી દઉં કઈ રીતનું છે. બાવણા પાસે પછી આવી જાય અંદર. તો હવે છે ને મિત્રો આપણે કેમેરામેનને એવું ઊભા રાખી દીધા છે ને અહીંથી આપણે ઓલા બાવણું છે ને ત્યાં સુધી જવાનું છે. તો કેવો અવાજ આવે છે કમેન્ટ કરી દેજો કાંઈ ગયા તમે ફટાફટ. તો હવે છે ને મિત્રો હું હાલો જાઉં ને તમારા બધાની મિત્રો સાથ સપોર્ટની જરૂર છે, કારણ કે આપણે જે આઈફોનની પિન લેવા છે ને એ પણ આપણે છે ને આ માયકમાં મિત્રો છે ને આપણે લગાડી ને જોવાનું છે. એટલે તમે બધા સપોર્ટ કરી રાખો ને તો આપણે આઈફોન લેવાનું સપનું છે ને એ પણ પૂરું થઈ જાય ને આપણે બીજું થોડુંક કામ કરવું છે ને એ પણ થઈ જાય. તો હું અત્યારે આવી ગયો છું, કદાચ ને વીસેક ફૂટ ચાલીસેક ફૂટ ત્રીસેક ફૂટ જેવું હશે. કેવો અવાજ આવે છે કમેન્ટ કરી દેજો તમે. ને હવે છે ને મિત્રો તો આપણે પડખે આવેલા જઈએ. મેં તમને કીધું ને એમ પહેલી વાર આવ્યા હોય ને મિત્રો ચેનલમાં તો સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય ને મિત્રો ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. તો આવો હતો મિત્રો આપણો કાંઈક વિડીયો. ને તો ચાલો મિત્રો હવે છે ને હું આ વિડીયોના બધા છે ને બધું કરી નાખું હરખું ને બે સિનેમેટિક લેવાના છે ને એ લઈ લઉં ને તમને છે ને વસારે દેખાડી દઉં. ને બે વસ્તુ મિત્રો તમને કેવી લાગી છે તે કમેન્ટ કરી દેજો. તો આ મિત્રો હાલો તો ફાઇનલી ફેમિલી છે ને યાર હવે આમાં છે ને આપણે મિત્રો એક વર્ષ દિવસનું વોરંટી કાર્ડ આવે છે, એ હું તમને છે ને નીચે કહેતા ભૂલી ગયો, એટલે મેં અત્યારે છે ને સિનેમેટિક લેવા આવ્યો ને ધાબે તે મને ખબર પડી, હું હારો દેખાડી દઉં. ને આ છે ને મિત્રો આવી રીતનું કાંઈક કાર આવે છે કિનારો તરફથી, તો એ ક્યુઆર કોડ ન તમને દેખાડી શકું એટલે મેં તે આ ખાલી દેખાડી દઉં છું. આવી રીતનું મિત્રો કાર આવે છે. એમ આપણે આ માયકમાં કાંઈ વાંધો હોય ને તો મોકલવા હોય ને પાછા તો આપણે દઈ શકીએ. આમ આપણે છે ને અઠવાડિયાની પહેલાં મુદત આવે છે કે તમારે ફ્લિપકાર્ટવાળાને એ જ આપને કહી દે કે તમારે જોઈ લેવાના, વાપરી લેવાના, તમને કેમ લાગે છે, સરસ લાગે છે તો જોઈ લેવાના. એટલે મેં પહેલાં આપણે જોઈ લીધા હોય તો આપણે અઠવાડિયામાં પાછા કરી શકીએ. બાકી વરસદીની અંદર કાંઈ પ્રોબ્લેમ હોય ને મિત્રો તો આપણે છે ને પાછા મોકલી શકીએ છીએ. તો એ એક માયકવાળા કંપની તરફથી સારું કહેવાય મિત્રો કે એટલું આપને સપોર્ટ આપવામાં આવે છે એ રીતનું છે. તો ચાલો મિત્રો હવે છે ને તો ફાઇનલી ફેમિલી છે ને, હવે હું તમને આ બેયના મિત્રો ભાવ કહી દઉં કે આપણે કેટલામાં આવ્યા છે મિત્રો. તો આ માયક છે ને આપણે ગિનારોનો, એના મિત્રો આપણે છે ને સત્તરસો રૂપિયા પે કર્યા છે. ને સેલ્ફી સ્ટેન્ડ મંગાવીને મિત્રો એના આપ્યા છે બસો ને છ રૂપિયા જેવું. એમાંથી આપને છે ને છ રૂપિયા બોનસ મળ્યું હતું ને આમાંથી મિત્રો આપને બાર રૂપિયા બોનસ મળ્યું. એટલે સત્તરસો રૂપિયામાંથી મિત્રો બાર પાસે આવ્યા ને ઓલામાંથી બસો ને સો આપ્યા હતા ને એમાંથી મિત્રો બસો રૂપિયા ને છ રૂપિયા પાસે આવ્યા. તો એવી રીતનું છે મિત્રો. આપણે અત્યારે થોડોક ખર્ચ કર્યો છે, આપણી બજેટમાં હતો ને મિત્રો એ આપણે ખર્ચ કર્યો છે, કારણ કે આપણે એક એમાંથી ઇન્કમ નથી આવતી. તો પણ મિત્રો મેં એમ મને એમ છું કે આપણે થોડોક અવાજમાં મિત્રો થોડોક ક્લિયર કરીએ ને તો વધારે સારું રહે. એના માટે મિત્રો આપણે થોડોક ખર્ચ કર્યો છે ને તમારો બધાનો મિત્રો સાથ સપોર્ટ રહે ને તો આપણે આ માયક વાપરવાની જરૂર નહીં પડે. આઈફોન આવી જાય ને મિત્રો તો એમાં છે ને મિત્રો એનો અવાજ મિત્રો છે ને બહુ ક્લિયર આવે. ઓડિયો આપણે છે ને માયક ન રાખવું પડે. આમાં છે ને મિત્રો માયક રાખવું પડે, કારણ કે એન્ડ્રોઈડમાં છે ને મિત્રો એટલું બધું નોઇસ કેન્સલેશન ન આવે ને એમાં આઈફોનમાં છે ને મિત્રો સિસ્ટમ આવે ને એની હિસાબે અવાજ ન આવે બહારનો, આપણો અવાજ થોડોક વધારે સંભળાય એવી રીતનું છે. તો એ એક મિત્રો સપનું છે ને, તો તમે બધા ગાયગા છે ને મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ને સબસ્ક્રાઈબ કરજો ને તમારા આજુબાજુના ગ્રુપ હોય ને મિત્રો વોટ્સઅપ, એમાં જલ્દીથી જલ્દી મિત્રો વિડીયો શેર કરી દો, એટલે આપણું એક સપનું પૂરું પૂરું થઈ જાય મિત્રો. ને હા મિત્રો, તો બસ આવો કાંક હતો મિત્રો આપણો અનબોક્સિંગનો વિડીયો. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવી દેજો. ને ચાલો આપણે કાંઈ મિત્રો સ્પોન્સર વિડીયો નહોતો, નકર તમને એમ થાય કે સ્પોન્સર વિડીયો છે કે માયકવાળાના આમ ને તેમ ને બધાયના, તો એ આપણે એવું કાંઈ વિડીયોના સ્પોન્સર નહોતું. આ તો મેં લીધું ને એટલે તમને જણાવી દીધું. ને તમારે કોઈને મંગાવવું હોય ને તો મને મંગાવી શકો છો, વસ્તુ સારી છે. હું એક એની લિંક નહીં આપું, નકર તમને એમ થાય કે સ્પોન્સર વિડીયો છે. એટલે મેં તો મિત્રો તમે સર્ચ કરીને તમારી રીતે મંગાવી શકો છો. આવી રીતનું મિત્રો બોક્સ આવે છે, આ જોઈ શકો છો તમે, મસ્ત સરસ. ને સેલ્ફી સ્ટેન્ડમાં તો મિત્રો તમે સેલ્ફી સ્ટેન્ડ કહો ને એટલે તરત જ આપણે આવી જાય. તો આવી રીતનું છે. પણ હવે છે ને તમે કોઈ મંગાવો ને તો આ જોઈન્ટ આવે ને એ ન મંગાવતા, અલગ આવે ને અહીંથી નીકળી જાય ને એ રીતની સેલ્ફી સ્ટેન્ડ મંગાવી દો. મારે તો મંગવાઈ જ ગઈ એટલે ક્યાં જાવ, એવી રીતનું છે. આવી ગઈ પછી રિટર્ન થતી હતી, પણ પછી મેં કાંઈ રિટર્ન કરી નહીં, કારણ કે આની એટલી બધી કાંઈ કિંમત છે નહીં મિત્રો. બસો રૂપિયામાં આપને પડી છે, હાલે ત્યાં સુધી હાંકી નાખવાની હોય, પછી જોયું જાય આગળ આગળ તમારો બધાનો સાથ સપોર્ટ રહે તો બીજો ગિમ્બલ લેવું આપણે. અત્યારે મિત્રો આપણે ટાઈમ પર આ મંગાવી છે એટલે માટે જ આપણે આ મંગાવી લીધી છે. આનું મિત્રો બીજું કંઈ નહીં, આપણે આમ થોડોક શૂટ કરવું હોય ને એના માટે સારું રહે, તો એવી રીતનું છે.
તો ચાલો મિત્રો, હવે છે ને મળીએ યાર બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય, હર હર મહાદેવ.